આપણે ત્યાં ખેતી અને પશુપાલન એકબીજાને પૂરક વ્યવસાય છે, પણ કેટલાક ખેડૂતોએ તો જાણે પશુપાલનને જ મુખ્ય વ્યવસાય બનાવી દીધો છે. ખૂબ જ સમૃદ્ધિવાળો આ વ્યવસાય જે ખંતથી કરે તેમને આ ધંધામાં ખૂબ બરકત મેળવી છે. પશુપાલનમાં આજે કેટલાક એવા યુવાનો જોડાયા છે જેમણે સરકારી નોકરીને પણ લાત મારી દીધી છે અને હવે પશુઓની સારી ઓલાદોનું સંવર્ધન કરે છે. આજે વાત છે એક એવા પશુપાલકની જેમણે પોલીસની નોકરી પડતી મૂકી પશુપાલન ક્ષેત્રે ઝંપલાવ્યું અને અત્યારે કરી રહ્યા છે મોટી કમાણી.
છેલ્લા દસથી બાર મહિનાથી એ નંદી મારી પાસે છે. એના બચ્ચા પણ જેડ બ્લેક આવે છે. સૌથી મોટી ખાસિયત એની એ છે.
આ છે પ્રદીપભાઈ પરમાર, જેમણે પોલીસની સરકારી નોકરી છોડી પોતાના નામથી પ્રદીપ ગીર ગૌશાળા શરૂ કરી. પ્રદીપભાઈએ જોયું કે જો સારી ગાયો પ્રાપ્ત કરવી હશે તો નંદી ખૂબ સારો જોઈશે અને તેઓ પાળિયાદ નજીકથી ઝેડ બ્લેક કલરનો નંદી ખરીદી લાવ્યા. પ્રદીપભાઈની માવજતને કારણે આ નંદી ઊંચાઈવાળો, આકર્ષક અને હાથી જેવો બન્યો અને તેનું નામ પાડવામાં આવ્યું કોહિનૂર. અલમસ્ત કોહિનૂર અને જેડ બ્લેક કલરને કારણે પશુપાલકો કોહિનૂર થકી સારી ઓલાદ મેળવવા પ્રદીપભાઈને મોં માંગ્યા રૂપિયા આપવા તૈયાર છે.
હું મારા નામથી પ્રદીપ ગીર ગૌશાળા નામથી ગૌશાળા ચલાવું છું અને મારી પાસે હાલમાં ગીર નસલની સારી એવી બ્રીડવાળી ગાયો છે અને એ ગાયોની અંદર સારો એવો બુલ નાખી ભવિષ્યની અંદર મને સારા બચ્ચા મળી રહે એના માટે પાળિયાદની બાજુમાં રાણપુર નામનું ગામ છે, ત્યાંથી હું એક બ્લેક કલરનો નંદી લાવેલો છું. જે નંદીની હિસ્ટ્રીની વાત કરીએ તો પાળિયાદની જે બણકલ ગીર ગૌશાળા છે એ ગૌશાળાની અંદર જે ગોપાલ નામનો ખૂંટ છે, જે પોતે જેડ બ્લેક છે, એ નંદીનો આ કોહિનૂર વાછડો છે. અને બે વર્ષની ઉંમર હતી ત્યારે હું એક સારા એવા ખેડૂતને ત્યાં પરવરિશ થયેલી અને ત્યાંથી હું પરચેસ કરીને લાવેલો છું. છેલ્લા દસથી બાર મહિનાથી એ નંદી મારી પાસે છે અને મને બેથી ત્રણ ગાયોએ સારા એવા બચ્ચા એ નંદીના માધ્યમથી મળેલા છે, જે પોતે એના બચ્ચા પણ જેડ બ્લેક આવે છે. સૌથી મોટી ખાસિયત એની એ છે. એનો જે ગોપાલ ખરો, ગોપાલ જેડ બ્લેક છે, કોહિનૂર જેડ બ્લેક છે અને કોહિનૂરના જે બચ્ચા આવે એ પણ જેડ બ્લેક અમને મળ્યા છે. એટલે ફ્યુચરની અંદર મારા મિત્ર જે મનીષભાઈ પટેલ છે, ગાંધીનગરની બાજુમાં થ્રોળ ગામના વતની, એને મેં થોડાક સમય પહેલાં સારી એવી બ્રીડની ગાયો આપેલી છે. તો એમને પણ બ્લેક કલરના ગીર નસલની અંદર બચ્ચા મળે એના માટે મેં એને ભાડા પેટે અમારો નંદી આપેલો છે અને ચાર મહિનાની મુદત માટે સાડા આઠ લાખ રૂપિયા કિંમત ડિસાઇડ કરી, નક્કી કરી અને એમને આપેલો છે.
અને ખવડાવો છો શું તમે બુલને?
ખોરાકની વાત કરીએ તો સૂકો ચારો છે, લીલો ચારો છે, એક્સ્ટ્રા ફીડ છે અને નંદીને જે એક્સ્ટ્રા આપવામાં આવે છે, નંદીનું એક્સ્ટ્રા ફીડ જે આપવામાં આવે છે એ ફીડ અમે આપીએ છીએ. પ્લસ ત્રણ ગાયોનું જે ખોરાક હોય છે એ ત્રણ ગાયોનો ખોરાક એક નંદીને આપવામાં આવે છે, જેથી કરીને એની કન્ડિશન સારી બની રહે, આવનારા બચ્ચા પણ સારા મળી રહે અને બુલની કન્ડિશન પણ ગાયો કરતાં બેટર બની રહે.
અમરેલી જિલ્લામાં દામનગર તાલુકાના રાભડા ગામના પશુપાલક પ્રદીપભાઈ ગીર પ્રજાતિની ગાયોના સંવર્ધન માટે કોહિનૂર નામના નંદીને ભાડે આપીને લાખોની કમાણી કરી રહ્યા છે. ત્યારે આ કોહિનૂર નંદીની વિશેષતાની વાત કરીએ તો ખૂબ જ આકર્ષક હોવા સાથે ચાલવાની છટા અને ઝેડ બ્લેક કલરને કારણે આખો અલગ ઉઠાવ આ કોહિનૂરનો જોવા મળે છે. જ્યારે આ સાંઢનું બ્રીડિંગ જે પણ ગાય સાથે થાય તેને વાછરડી જ જન્મ લેતી હોવાથી અત્યાર સુધીમાં આ ત્રણેક વર્ષના કોહિનૂર સાંઢથી ગાયોએ વાછરડીને જન્મ આપ્યા છે. જ્યારે હાલ આ કોહિનૂર સાંઢ લાખો સાંઢમાંથી એકમાત્ર એવો ઝેડ બ્લેક કલરનો સાંઢ થતો હોવાનું પશુપાલક જણાવી રહ્યા છે. ત્યારે હાલ ગાંધીનગરના ગામડામાં આ કોહિનૂર સાંઢને આઠ પોઈન્ટ પચાસ લાખમાં ચાર મહિના માટે ભાડે આપીને પશુપાલક પ્રદીપ પરમારે પશુપાલનમાં ઝેડ બ્લેક કલરની પ્રજાતિ વિકસાવવા માટે લાખોની કમાણી પશુપાલક પ્રદીપભાઈ કરી રહ્યા છે. પશુપાલનના વ્યવસાય થકી લાખો રૂપિયાની કમાણી અને કોહિનૂર નંદીની કહાણી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.